અમૃત બાપાની મેલડી માતની જય. અમૃત બાપાની જય.
મારી બધા મારા વડલા જે કયા છે એમના જ પ્રોબ્લેમ નહીં મળે.
હા,
દેવ દુઃખનું સમાધાન માટે મારે
દેવ દુઃખનું સમાધાન માટે.
મારા દાદાના કયા દેવતા જો અમને ખબર નથી.
એટલે પૂર્વજો,
આમાં કોઈને ખબર જ નહીં.
તો તે 70 વર્ષ ક્યાં કાઢ્યા તારા? હે હે,
એટલે અમારા વડવાઓ જે લઈને આવ્યા છે દેવ, એની અમને ખબર નથી.
તો બ્રહ્માણી માતા શું થાય તારી?
હા.
હા, હું તને પૂછું છું.
આમાં
ગામની ટોળાની માતા તરીકે.
તો મારી બ્રહ્માણીના રામ છે પટેલ, હું માતા છો. હા, તો તે આટલા વર્ષ 70 વર્ષ શું કર્યું? હે, હારું મને જવાબ દે, ત્રણ ઘર કાંઈ ગયા?
હોઈ ગયા. છે ત્રણ ઘર ક્યાં ગયા છે
ત્રણ ઘર ખરા જૂના ઘેર આપણે.
હા, હું માતા છું, બોલું ના પણ ભગવાનના ઘેર જતી રહું.
છે ને? ફટાફટ બોલો કાકા, જલ્દી જવાબ આલો.
તારા તે ત્રણ ઘર મિલ્યા ક્યાં?
બરાબર.
ગીરવે મેં ગયા.
હા, અરે બરાબર છે.
તારા ત્રણ ઘર, ત્રણ ઘર મને જવાબ દે. હે,
અમારા આખા કુટુંબ ખરું છે પૂરું, એ બધાના વતી મંદિર બનાવેલું છે બ્રહ્માજીનું, બ્રહ્માણીનું.
ત્રણ મકાન
બ્રહ્મ એ તો અલા, એ તો તને ખાલી બતાવવા માટે કે હું એની એ જ બોલું છું, જે બોલતી નથી ને વર્ષોથી, હું અહીંયા એટલા બોલું છું.
હા, ત્યાં ત્રણ મકાન.
આમાં
પેલું મોટું મંદિર નહીં બનાવ્યું એમાંથી આવી છું માતા.
હા
હું સમજસ તું મને? હું પાવાગઢમાંથી આવું, અંબાજીમાંથી આવું, ચોટીલામાંથી આવું, રાજપરામાંથી આવું, મહાણમાંથી આવું, પણ આવું એટલે આવું.
હા, બરાબર.
એટલે તને કહું છું કે મોટું મંદિર નથી બનાવ્યું, બધા ભેગા થઈ બનાવ્યું ને, તો લાખો રૂપિયા ખર્ચો કરી હું એ દીવામાંથી બહાર નીકળીને અત્યારે વાત કરું છું, કારણ કે મેલડી છું ને, એટલે હું તને જવાબ દઉં.
હા, બનાવી છે ને? હા, બનાવ ખર્ચો બનાવી. બરાબર.
એટલે તું મને જવાબ દે હવે કે મને ત્રણ ઘર કાંઈ ગયા, કાંઈ ગયા ત્રણ ઘર?
હા,
ત્રણ મકાન ક્યાં ગયા? કોને યાદ?
જૂના ત્રણ ઘર ક્યાં ગયા મને જવાબ દે.
ત્રણ ઘરનો પાડી નાખી નવો કરી.
આજ દુઃખ, આજ દુઃખ, આજ દુઃખ. હું બ્રહ્માણી બોલું, આજ દુઃખ. બોલો કેવી હશું?
પણ
બોલો કેવી હશું?
રાજામાં.
કેટલું પકડ્યું, કેટલું ગોતી લાવી?
મળી
તો ભાડું આવ્યું તો અને પૂછવા આવ્યો.
પણ જે ઘરનો માલિક હતો, જે ત્યાં કણ આ સ્થાનક હતું, એ તો સુખી છે.
હું તને જે એ બધું હું તને જવાબ આપું, કેમ દુખી છે એ લોકો સુખી છે તું દુખી છે, જવાબ તારી પાસે જ છે. બોલ, ત્રણ ઘર કાં ગયા મન કે?
હા,
કારણ કે ત્રણ ઘર હતું ને, એ પાંચ ભાઈની માતા શિકોતરે બેલી ને એનો ગોખલો પાડી દીધો. હું સિલ્વર છપરા નદી ગંદ્રવ્યા મશાણી મેલડી છો, કોઈની ના તો તારી થાવ.
એટલે એ જ કહ્યું ને કે એ સુખી છે, બીજાને દુઃખ કેમ?
તારી પાસે જવાબ છે ને ગાડા. મેં તો તારી પાસે જવાબ છે, મારી પાસે નથી. મારે તો આખું બ્રહ્માંડ છે, તારી પાસે જવાબ છે.
આમાં.
તો આ તમે દુઃખ દુઃખ કરો ને, હું રમું છું તમારી જોડે, તમને રમાડતા નહીં આવડતું.
બધું બોલું એની વિધિ કરી ગોગા મહારાજ બી બેસાડ્યા, પછી શીખોતર બેસાડ્યું, પછી એના ચીડી આપણે સજીબાન બેહાડ, મહારાજ બેહાડ,
પણ કોઈ
બરોબર.
હરકો ઉકેલ આવતો નહીં.
હવે હું તને પ્રશ્ન, હા તારે તેમ પૂછ્યું કે બેહાડું તો એ દાંત પડતો જાય છે,
વધતું જાય.
કેમ ના પૂછ્યું? મને કહેતો મલાઈ તો એ લોકો લઈ ગયા, ફાટતી છાસ મને પીવડાવવા આયા.
આમાં
એનો ઉકેલ ના આવે એટલે
એટલે એનો ઉકેલ ના આવે, ભૂવો કોઈનો ભય નહીં. તને એટલી આ ગજી ગજીને કહું છું, કોઈ કે આવું?
ના કેમાં કોઈ કોઈ એક જ અમરત બાપાની મસાણી મેલડી.
ના કે, ના કે મારી ના કે
ના કેમ મારી કે
મેં તને આટલી ત્રણ વાત તને મેં કરી ને તને તારા ચેતના હોય, તું જો આના કરતા બધા કરતા તું ઉંમર વાળો તો ખરી ને, તને ખબર પડી જવી જોઈએ કે આ માતા કેટલી ખતરનાક કહેવાય કે અમે જે લાખો રૂપિયા ખર્ચીને ગામ બધા ભેગા થઈને અમે મંદિર બનાવ્યું, એ માતાનું ગોતી લાવી કે, અને એ ગોતી લાવી બરોબર, તો મારા વડવાના ત્રણ ઘર ગોતી લાવી. ભલા 70 70 80 80 વર્ષ જૂની તારા પેઢીમાં વાતો પડી છે આ બધી. મેં કે 8 મિનિટ લીધી, મારા 8 સેકન્ડ બહુ થઈ ગઈ.
આમાં સેકન્ડ બી ના.
મારા હે ને, મારે એક પેઢીને, તારી એક પેઢીને મારે સુધારી ને એટલે મારા માટે 7 સેકન્ડ છે.
આમાં
એક 7 સેકન્ડમાં તારી પેઢી સુધારતો હું એ માતા છું, પણ જવાબ નહીં આવતા ને ત્યાં દુઃખ થાય.
આમાં
તો તારા 3 ઘર હતા તારા અસલ દાદાના અને શિકોતર માતાનું હતું, તો તમે ઘર બનાવ્યું નવું, સુખી થઈ ગયા, સારું થઈ ગયું, તમે ઘર પાડી નાખ્યા અને નવું કર્યું, અસલ તમારી માતા ક્યાં ગઈ?
આમાં
એમાં જવાબ દે. હવે તું પૂછ.
કોઈ યાદ જ ના કરી માતા.
હે યાદ જ ના, એટલે યાદ ના થાય ને, યાદ થાય.
પૈસા જોઈને ભૂલી ગયા.
હવે તમે તું વિચાર કર, તને દુઃખ પડે બરાબર પડે છે, વ્યાજબી પડે છે તમને દુઃખ?
કબૂલો કબૂલો.
દુઃખ પડે છે, દુઃખ પડે છે મારી.
પડે છે.
એટલે વ્યાજબી પડે છે ગાડા એમ કહું છું.
હા,
તમે માતા નવરી માં કોઈ દિવસ ન ડર નહીં,
આમાં
અમે મારી ભૂલ નહીં કરી,
હું એ જ કહું.
હા,
અમારા ભાઈએ ભૂલ કરી છે, વડવાએ ભૂલ કરી છે.
અરે તું રે, તારા બાપુજીએ ભૂલ કરી, પેલા તું સમજ.
તમે જ આવો અંદર.
હવે તારા બાપુજીને 50 વીઘા જમીન હોય તો અમરતની વસ્તી કરીશ નામે કે તારા નામે કરીશ?
એમના નામે
આના નંબર કરીશ?
ના.
જેમ તારા દાદાની છે તો તારા દાદો દેવું મૂકી દે, તારા ભરવા જો પકડીને કાનની બોટ મેં પકડાઈ કે નહીં? જવાબ તારી પાસે જ થયો, માતા છો.
દુખે તમારું દુખે તમારી
હો ઘરે ઘરે આજ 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 માથાકૂટ છે. મને કે દુઃખ છે, દુઃખ છે, અલા કશું ને તમારું વરેલું છે.
જાતે કર્યું.
બહુ દુઃખી છીએ મારા મારી.
અરે એ તો મને ખબર છે ગાડ દુખી જોઈએ ને, માં જો માં રહી જાય ને એટલે પછી પૂરું થઈ જાય.
આમાં
મારી દીકરીઓ દુખી છે, અમે છે સાથે.
અલા 5 છોડીએ જઈ જતી રહી શિકોતર. કેટલી? 5 છોડીએ શિકોતર જતી રહી, પરમ બ્રહ્મ મેલડી છું.
ખરો મારી ખરો.
તમને મારી તમને ખબર હોવી જોઈએ કે માતા શું બોલી ગઈ. અને જો હું બોલું એટલે તમારે ગ્રહણ તરત કરવું પડે કે ઓહો હો હો, ખરી વાત કરી છે.
રાજા મેલી જોડે બેઠા છે.
હા, રાજા મેલડી.
હવે હું શું કહું, તમે મેલડી બેહાડો, બ્રહ્માણી એટલે નવી સરથી ગોગો બેહાડો, બ્રહ્માણી બેહાડો, મેલડી બેહાડો, શિકોતર બેહાડો, એ હનુમાન બેહાડો, તમે બધું બેહાડો, પણ તમારો શું ફાયદો થયો એમ મન કે?
કોઈ ફાયદો નહીં મારે, મારી કોઈ ફાયદો નહીં.
કોઈ ના થાય ફાયદો.
ઘરમાં 3 દિવસ હોય પણ કોઈ ફાયદો નહીં મળે.
જો અસલ મુદ્દાની વાત ક્યાં જાય ખબર છે?
બોલો.
કે તમારા દાદા કે તમે કદાચ ભૂલ કરો ને તો એની સજા તમને જ મળે, કોઈ બીજાને મળે નહીં.
બીજા ના મળે અમને.
ઘર કોને પાડ્યા?
દાદર.
બરોબર. તમે શું થાવ એ તમારે શું થાય?
કાકા બાપાને બધું દાદા છે.
દાદા થાય.
જે શિકોતર, જો મારી વાત આપો, ત્રણ ભાઈ હોય અને ત્રણ ભાઈમાંથી ત્રણ ભાઈ હોય, ત્રણ ભાઈ તમારા ત્રણ ભાઈ હોય, ત્રણ હોય ને પછી એમાંથી ત્રણમાંથી કોઈ એકનું બૈરું કે ગમે તે શિકોતર થાય તો બેને નડવા જાય કે આ એની વસ્તીને જ નડન આપું જતો, એની વસ્તીને નડે.
એને જ નડે.
તમે એવું વિચારો ને, પેલા 25 જણા સુખી છે, પેલા 25 જણા સુખી છે ને આપણે કેમ દુખી છે?
હા હા મારી.
હવે 25 જણા આયા હતા પાડવા?
ના.
ના ના મારે.
એ 25 જણા તમને કીધું તું કે પાડી દો, તો એ માતા ક્યાં જશે દુઃખ દેવા?
ના ના, અમારે તો જ રહે મારે, તો મારે જવાનું
હવે એનો રસ્તો મારી શું કરવાનો?
તમે એટલે તમને માતા જ નહીં મળે તો રસ્તો તમે શું નીકાળો? આ તો જેને જી આવડ્યો બે હાડ્યો. હવે ગૂગલ શું કરું મને કે?
માં કરીને બેહાડે.
હા, એને હું તને શું કહું છું, હનુમાન હોય, બ્રહ્માણી હોય, ગોગો હોય, મેલડી હોય, મહાકાળી, ગમે તે, પણ હવે બેહાડી પણ કરવું શું મન કે? તમારું નથી. મેં તને શું કીધું, તારી ગુના તમારી ભૂલના કારણે તમે આટલું બધું બેહાડ્યું છે. ઓરી અસલ સજ નહીં, અસલ એક જ છે, તમારી શિકોતર માતા જે ગોખલો હતો અને દિવાલો પાડીને ગોખલો પડી ગયો.
હા, વાત સાચી.
વાત સાચી ને? તો મન કે હવે ચાર દીવા છે, ત્રણ ચાર દીવા એ ભગવાનના ઘેર કોણ મોકલે મન કે, અને ઉઠાડે કોણ એને?
કોઈ ના
તો પછી હવે બંધ કરવાના થાય તો દુઃખ થાય ને, કે બંધ કરીશું તો ગોગો નડશે, બ્રહ્માણી નડશે, કારકા નડશે, થાય ને ના થાય?
થાય. થાય થાય થાય.
તો આપણે શું કરવું જોઈએ? પહેલા તમને જેને બતાવ્યું તમારે એને જ મળવું જોઈએ કે અમારે સારું નહીં થયું, તમે આ ત્રણ દીવા તમારે ઘેર લઈ જાઓ.
બરાબર.
જેનું હોય એ જ લઈ જાય ને, કાં તો પછી અમારે સારું નહીં થતું એનો રસ્તો કરી આલો. એ તો સીધી જ વાત ને. આપણે દવા લાયા અને સારું ના થયું તો પાછા જઈને કહીએ કે માથું હજુ દુખાય છે, શું કરીએ? તો એ કદાચ બીજે મોકલશે કાં તો નવી દવા આવશે, બેમાંથી એક થાય ને. કારણ કે તમે પહેલેથી ચિતરેલું છે, તમે પહેલેથી અંદર આ ચિતરેલું છે અને દીવા બધા આપેલા, તમે સ્થાપન કરેલી છે, નિવેદ આપો છો, સાચા હૃદયથી પૂજો છો. હવે હું જે કહેવા જાઉં છું એમાં મારા ને એમાં તો બનતી નથી, તો લોચો આવે કે નહીં? તો એમ
મારી આશરા આવે છે, એમાં કોઈ રસ્તો કાઢો બીજું તો હું.
દીવા ત્યાં પાછા કરી આવે.
મારે તમને બતાવી
હવે તમારો રસ્તો કરવાનો.
અમે શું કરીએ છીએ?
તો હવે તમે
તમારે તમારે જેની જોડે કહેતા
અમે શું કરીએ કે અમને ખબર પડી તો આટલા 100 કિલોમીટર આટલા આવ્યા છે બાપજીના આશરે.
મારે આ ભત્રીજો મારી અમારે જે છે ને આજે બાજુમાં બેઠો છે, એ ગુરુવારે જયારે પૂનમ ભરવા આવ્યો ને ત્યારે પડતો એવો મળ્યો એને કે સવારે 5 વાગે ઘેરથી નીકળ્યો, ઘેરે પૂજા કરી કે તમારી રજા લેવા માટે કે મારી હું આવું છું. તો એ વખતે બિલાડી એક એની બાજુમાં આવીને બેઠી અને એને ગોઠિયો અને ઉલાખર તરત જ જતી રહી.
સાક્ષાત દર્શન.
એટલે પહેલો અને આજે નીકળ્યા તો આજે એ જ બિલાડી પાછી ગાડીની આગળ આવીને ઊભી રહી અને પછી અત્યારે નીકળ્યા અમે.
મારી મેં તમને બધું બતાવી દીધું, સિકોતરની વાત આવી, બધી વાત રહી. હવે તમારે નક્કી કરવાનું. આખું નાખું મળી ગયું.
એટલે હવે મારી જે તમે રસ્તો બતાવો એ અમે બધું કરીએ.
એનો કરી શીખો તમે.
ચાલો.
આટલું ગોતીને આલ્યું મેં તો તને એમાંથી શું મળ્યું?
તમે કરો કરી.
એનું પાછું લઈ આવવું પડશે.
પાછું વાળું પડશે.
તમે જે જોડે એ કોલો પાછું ભાઈ લઈ આવ્યું તું કરી નાખ્યું. અમારે અમારા કરવું
બરાબર.
બરાબર.
તમારે તમારી વાત રાખવાની તમારી.
તમારું નથી, મારું નથી.
હા મારી.
જેને તમને બતાવ્યું તમારે એને તો કેવું જ પડશે ને.
જવું પડે ને.
હા મારી.
ચાલો હેડો.
એમ કે એનો જો એનો શબ્દ હોય, એને કંઈક ભણતર ભણ્યું હશે ને, જે એ ભણતરના શબ્દો દીવામાં આપ્યા હશે.
આમાં
બરાબર.
એટલે તમારે કે મારે ગુનેગાર એના બનવાની જરૂર નથી.
નથી. બરાબર.
લાવો ભગત, ચાલો.
મેં તો તને શું કીધું કે તમને શિકોતર માતાનું દુઃખ છે અને 5 દીકરી પાછળ જતી હોય તો શિકોતર માતા.
હા.
એટલે તમને ખબર પડી જવી જોઈએ કે 3 4 નડતા નથી, આપણને શિકોતર નડે છે. હવે એને કેવી રીતે બેહાડવી?
બરાબર.
હોનામાં બેહાડવી, ચાંદીમાં બેહાડવી, દિવાલમાં બેહાડવી, ગોખલામાં બેહાડવી, ઘરમાં બેહાડવી, બહાર બેહાડવી કે માથામાં કે હૃદયમાં, તારો વિષય રહ્યો.
આમાં
બરાબર.
બાકી કાળકાઈ બેહાડી એ નથી. હું સિંધવન છપરા નદી ગજરભ્યા મશાણી છું, હું પાવાની દેવી કારોડી છું, એ તારી નથી,
હા.
ગોગોય તારો નથી.
આમાં
હા મારી.
લાવો ભગત, ચલો.